ખેડા જિલ્લાના સંધાણાની પ્રાથમિક બ્રાન્ચ શાળાના મધ્યાહન ભોજનમાં જીવાત નીકળતા વાલીઓએ હંગામો મચાવ્યો હતો. સાથે જ શાળામાં સવારનો નાસ્તો પણ આપવામાં આવતો નથી, જેને લઈ ઉચ્ચ અધિકારીઓ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ વાલીઓ દ્વારા કરવામાં આવી છે.
સંધાણા ગામની પ્રાથમિક બ્રાન્ચ શાળામાં છેલ્લા કેટલાય સમયથી સંચાલકો દ્વારા જીવાતવાળા ઘઉં અને ચણા આપવામાં આવતા શાળાના વિદ્યાર્થીઓનું આરોગ્યની સામે જોખમ ઊભું થાય તો તેનો જવાબદાર કોણ તેવા પ્રશ્નો સ્થાનિકોએ ઉઠાવ્યા છે. એટલું જ નહીં, શાળાના આચાર્યએ પણ આ જીવાતવાળું ભોજન લીધું અને બાળકોને પણ આ જ ભોજન જમાડતા સ્થાનિકોએ હલ્લાબોલ મચાવ્યો હતો. એક તરફ સરકાર કોઈ પણ બાળક પોષણક્ષમ આહારથી વંચિત ન રહે તે માટે પ્રયત્ન કરી રહી છે, તો બીજી બાજુ બાળકોને જીવાતવાળું ભોજન પીરસવામાં આવે છે. જોવું એ રહ્યું કે આ તો માત્ર એક જ શાળાની પરિસ્થિતિ છે, તો ખેડા જિલ્લાની કેટલી શાળાઓમાં આવી પરિસ્થિતિ હશે? એટલું જ નહીં, રોજ સવારે વિદ્યાર્થીઓને નાસ્તો આપવાની વાત સરકાર કરે છે, જ્યારે છેલ્લા કેટલાય સમયથી વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારનો નાસ્તો આપવામાં આવ્યો જ નથી, તો આ નાસ્તો કોના પેટમાં જાય છે તે અંગે ઉચ્ચ અધિકારી તપાસ કરે તેવી માંગ વાલીઓ દ્વારા કરવામાં આવી છે.
હમ હમ તમે કેટલી આની અંદર જીવડા?
છોકરા કે તમે કે નાસ્તા દો, નાસ્તા દો, પણ અમે
હા, આમાં છે, અંદર છે જીવડા? જહરાબેન, તમે અહીંયા શું કામ કરો છો?
હું રસોઈયામાં છું.
હા, હવે અત્યારે આની અંદર જે અનાજની અંદર જીવાતો દેખાય તમને, બરાબર? તો પણ તમે જમવાનું બનાવ્યું?
અમે સાહેબ એમને કહ્યું, સુપરવાઇઝરને કહ્યું કે ભાઈ તમે આ અનાજ બદલી નાખો, પણ એ બદલવા તૈયાર નથી.
હમ
બીજું નવું લાયા જ નથી.
કોણ છે સુપરવાઇઝર?
આ નોરતા પહેલું અનાજ છે.
સુપરવાઇઝર કોણ છે?
સુપરવાઇઝર પેલી છોડી છે ત્યાં.
હમ નવરાત્રી પહેલાંનું છે આ?
હા, નવરાત્રિ પહેલાંનું છે.
આ વિદ્યાર્થીઓને આવું જ ખવડાવો?
હવે અમને શું, અમે તો જે આલે એ ખવડાવીએ અમે અમને.
એને પણ તમારે ધ્યાન દોરવું છે ને એમ કહું.
હા, તો અમે તો કહ્યું કે ભાઈ અનાજ બદલી નાખો, પણ એ બદલે ના ફરી.
હા.
અમે શું કરીએ? તમે તમને કહીએ કે ભાઈ આ વસ્તુ આપણે કામની નથી, પણ તમે કહો કે ના વાપરી નાખો ને બે બે કિલો સાફ કરો પણ વાપરો.
હમ એવું કોણ સંચાલક કે સ્કૂલના?
હા હા,
કેટલા વિદ્યાર્થીઓ અહીં ઘરે રોજ ભોજન જમે છે?
રોજ જો ને એકસો ને ઉપર છે કઈ.
હમ બધા આવું જ ખાવાનું ખાય છે?
ના, આજે જ એવું થયું સાહેબ, આજે જ આયા,
આજે જ જીવડા આયા? જીવડા આજે જ નીકળે એવું?
આજે જ નીકળ્યા, નકર નથી એટલા બધા.
હમ તો તમે જોયા તો પછી બનાવ્યું શું કામ ખાવાનું?
અમે સાફ કરી અમે સાફ કરીને બનાવીએ છીએ.
એવું નહીં, સાફ કરીને બનાવ્યું તો આટલા બધા જીવડા કેમ ના બહાર આવ્યા? ભોજનની અંદર આવ્યા જોયા ને તમે?
તમે જીવડા જોવો ને, આ દિવાલ ઉપર મહિલાઓ ઉપર બધું ચડે છે.
હમ.
સંગીતાબેન, આ જે ભોજનની અંદર જે જીવાતો નીકળી છે, શું કહેશો તમે?
અમે તો એમને સૂચના આપીએ છીએ કે સાફ કરીને જ બનાવવું, એમાં નીકળી.
હમ નીકળી પણ તમે કોઈ દિવસ એનું ભોજન તમે,
હા, આ શું રેડીશ આમાં જમી, હું આજે જ જમી.
હા, તમે જીવાતવાળું જ ખાધું?
હા, તો અમુકમાં ના આવે, અમુક જથ્થો હોય એમાં, અમુકમાં ખીચડીમાં આવી ગયા હોય બે ચાર ધનેરા.
આજે
તો આવું અનાજ હોય છે તો તમે સંચાલકને જાણ નહીં કરતા કે ભાઈ આ ટાઈપનું?
કરી છે, મેં અઠવાડિયાથી અમને જાણ કરી છે, પણ એ અનાજ નથી વાપરતા. નવો જે સ્ટોક આવ્યો છે ને એમાંથી બનાવ્યું છે એવું કેવું છે.
હમ
બેન,
તો એ તો એ તો એવું કે સ્ટોક આવ્યો જ નહીં, ડોમિનો સ્ટોક નહીં આવ્યો.
ઉત્તરા નવરાત્રિ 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 આવ્યો
ના રે, નવો સ્ટોક આવ્યો છે ને એમને પીપળામાં ભર્યું છે. એ પણ એ સ્ટોક વાપરતા જ નહીં એ લોકો.
બેન, આજે કોની જવાબદારી હતી તમારા શિક્ષકો પૈકી?
એને નવ
મધ્યાહન ભોજન દેખવાની કોની જવાબદારી હતી?
જમ
આજે અમારા રંજનબેન ને રાશમીનબેનનો.
એ લોકોએ જમેલા?
હા,
એ લોકોએ ચકાસણી નથી કરી?
હમ એ લોકોએ જાણ ના કરી કે ભાઈ આવું છે તો આપણા વિદ્યાર્થીઓને ના આપીએ?
જમ્યા. અમે પોતે જમ્યા, પણ અમારામાં નથી આવ્યું ને અમુક ડીશમાં આવી ગયું.
હમ તો
આખી ખીચડીમાં નથી, અમુક ડીશમાં જ આવી ગયું છે.
તો તમે કોને કોને જાણ કરી આ બાબતે?
આ બાબતે અમે અમારા સાહેબને જાણ કરી આગળ, ટીપીઓ સાહેબને.
કોને કોને? હમ એમને શું કીધું?
કઈ નહીં, તમારે સૂચના આપવી જોઈએ ને કે તમે સાફસૂફ કરવાનું કહ્યું છે. મેં કીધું હા, અમે તો જાણ કરી હતી સાફ કરીને જ બનાવવું એમ, પણ હવે એમણે સાફ ના કર્યું એ તો.
હમ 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 વાહ, આજે શું હતું મેનુમાં?
આજે ખીચડી હતી.
હમ આજના મેનુમાં?
બપોરનો નાસ્તો આપેલો છે કે કેમ?
હમ
સવારનો નાસ્તો, સવારનો નાસ્તો.
ના, નાસ્તો નહીં આપ્યો આજે.
અચ્છા, સવારનો નાસ્તો આપેલ નથી. અને અવડે કોને કોને મુલાકાત લીધી છે અધિકારીઓમાં?
મામલતદાર,
અત્યારે તો કોઈ આવ્યું નહીં.
ખાલી મામલતદાર સાહેબ
પુરવઠા મામલતદાર.
મામલતદાર સાહેબ આવ્યા,
આવી ગયા.
ને કોણ છે તમારી સંચાલક? કોણ છે મધ્યાહન ભોજનના?
કોઈક બેન છે એ ઇન્ચાર્જમાં છે, એમને પોતાનું નહીં ચાર્જ.
હમ હમ
એટલે બીજેથી બનાવીને લાવે એવું કેવું છે?
બીજી સ્કૂલમાં આવે, બીજી
ના ના, બીજી સ્કૂલમાંથી બીજી શાળાને સોંપી દે ને.
અહીં બનાવે છે કે બીજે બનાવે?
અહીંયા જે ભાઈ છે ને ભાઈ
હમ એવું નહીં, અહીંયા બનાવેલું છે આ ભોજન કે બીજી જગ્યાએ?
હા, અહીંયા આ સ્કૂલમાં જ બનાવ્યું છે.
તમારી શાળામાં જ બન્યું છે આ ભોજન?
હા, અમારી શાળામાં જ.
પેલું તેલ આટલું
શાળો છે ને એમાં ભર્યું છે એમણે.
તેલ જ એવું આપે.
ના ના, તે
ભાઈ એ ભાઈ એવું તેલ થોડું ખવડાવાય, એવું તેલ થોડું ખવડાવે બાળકોને.
અમે તો એમને સૂચના આપીએ છીએ, એ લોકો માનવા તૈયાર નહીં, અમે શું કરી શકીએ?
તો ભાઈ વિદ્યાર્થીઓને શું કામ તમે જમાડો છો? ના ના પાડજે કે ભાઈ આવું હું નહીં જમાડું, તમારી બી ફરજ તો આવે જ ને.
હું પોતે જમું જ છું ને, આ જો ને જમી જ છું ને.
તમે આ જમેલો છો તો તમે જ જમશો, પછી વિદ્યાર્થીને તો ચિંતા જ નહીં ને. તો પછી જે થયું એ થાય.
કશું કોઈને ના થાય.
એવું તમે એક શિક્ષક છો ને તમે આ શબ્દ બોલો છો કોઈને કશું ના થાય, તો આટલો મોટો ઇસ્યુ જ ના થાત ને. ગામવાળા આટલા બધા એમને એમ તો ના આવે ને. ઘરે આવું જ જમો તમે જીવાત વાળું જ? હે, ઘરે જીવાત વાળું જ જમો છો?
જીવાત વાળું ના જમીએ ભાઈ, પણ આવી ગયા હશે જીવાત અંદર.
હમ એટલે ખાઈ લીધું ચાલશે એમ ને.
એ તો ધંધા ક્લાસ ને એમાં કઈ
બીટમાં ચૌહાણ સાહેબ છે, નવીન. હા, એટલે આમ પીપીઓ છે ને અહીંયા બીટમાં છે.
કેમ બનાવે છે?
હમ
આ તો એમ કહેવા માંગે છે કે નવરાત્રી પહેલાનું સ્ટોક છે.
હમ
આ જે રસોઈયા છે એ તો આ રીતે કહે છે, અને સવારનું નાસ્તાની સુખડી આ તે બધું તો ઉડી જ જાય છે. એ સ્ટોક તો અહીંયા છે જ નથી, આજે મળતો જ નથી.
વિદ્યાર્થીઓને મળતો જ નહીં નાસ્તો.
એક મહિના નાસ્તો મળ્યો, ફરી મળ્યો જ નહીં, બંધ કરી દે.
હા,
એક મહિના નાસ્તો
એક મહિના માટે કંઈક આવેલું અને એના ફરી
હા,
અને ફરી બંધ થઈ ગયું,
આ બધું બંધ થયું છે, કોઈ એનો જાણ જ નથી કરી.
હમ
ફરી આવતો જ નહીં એમ કે છે.
અહીંયા કોનું બોલ એવું નહીં, આજે બનાવીને મોકલે
ને અહીંયા જ બનાવે, એમની જ બહેનો બનાવે છે, એમના જ નાતના બહેનો બનાવે છે.
એટલે આ લોકો અહીંયા જ બનાવે. હમ ઓકે, હવે હવે
હાથ કેટલા પકડાય છે?
હા, જયશ્રીબેન, આજે જે અનાજ જીવાતવાળું નીકળ્યું છે તો તમે શું ધ્યાન રાખ્યું એમાં?
ધ્યાન તો સાહેબ રાખીએ જ છે, પણ આ સ્ટોક જૂનો છે, મેં કહ્યું બદલાઈ નાખીશ એક બે દિવસમાં.
હમ સ્ટોક જૂનો કેમ હોય? સ્ટોક કેટલા કેટલા મહિને આવે?
મહિને આવે છે, પણ નવો નથી આવ્યો.
હા, તો આ જૂનો કેમ નો એ પડી રહ્યો? પણ નવો નથી આવ્યો તો જૂનો પણ પડી તો ના રહ્યો. બાળકોને તો તમે જમાડતા હશો ને રોજ.
જમાડીએ પણ સાફ સફાઈ કરીએ છીએ, પણ સાફ સફાઈ થોડીક એમની પણ ગણતરી હોય ને સાફ સફાઈ કરવાનું અનાજ.
હમ એવું ને, મેઇન મુદ્દો હવે હતા કે આ સ્ટોક તમે કહો દર મહિને આવે, તો આ જૂનો સ્ટોક પડી કેમ નો રહ્યો એનો, એમ કહું છું.
સાહેબ, એ તો જેટલો વપરાશ હોય એટલો જ હોય ને, જૂનો સ્ટોક તો રહે જ ને.
એટલે વધારાનો પડી રહે તો
ના, વધારાનો નહીં, એ અંદર બોલતો હોય સ્ટોક પતકમાં એટલો નવરાત્રીનો નથી, આ બારમા મહિનામાં લાવી એ જ છે.
પણ નવરાત્રિનો આ સ્ટોક છે, બરાબર? કે જે બનાવે છે કે હમ તો દર મહિને આવે, બરાબર? તો દર મહિને તમે ચેક ના કરો અનાજ આવે તો?
દર મહિને આવે, ચેક કરીએ છીએ ને, પણ આગળથી જ એવું આવે છે સાહેબ.
તો તમે જીવાતો નથી જોઈ? તો તમે કોઈને જાણ કરી કે જીવાતવાળું છે હવે અનાજ?
આવી તો કેટલી વખત સાહેબ કે અનાજ નથી સારું આવતું, સડેલું આવે છે.
હા, તો તમે જાણ કરો તો શું કહે લોકો?
તો કે મંડળીમાં એક મંડીમાં પણ એવું જ અનાજ હોય છે.
એને તમે ઉપલા લેવલે કોને જાણ કરો?
ઉપર ત્યાં આગળ માતર સાહેબ હોય કચેરીમાં, એ બધા સાહેબોને કહીએ એટલે કે ચેન્જ કરાવી દીધો સોસાયટીમાં.
તો એ લોકો શું કહે ભાઈ તમને?
સોસાયટીમાં તે અનાજ એવું જ આવે છે.
હમ તો ભાઈ બાળકોને આ જ ખવડાવવાનું.
હવે સાહેબ આવે અમે તો સાફ સફાઈ તો કરાવીએ છીએ,
તો આટલી બધી જીવાતો આવે?
પણ સાહેબ એમ નહીં, આગળથી એવું આવે તો અમે પ્રશ્ન શું કરીએ બોલો?
એક હોય તો સમજ્યા. હમ હમ એટલે જે ઉપરથી આવે એ નીચે એ જ જવા દેવાનું.
સાફ સફાઈ તો કરાવીએ જ છે ને, જવાબદારી સાહેબ.
તમારી તમારી તો જવાબદારી આવે ને, તમે સંચાલક છો, સમજો કે ભાઈ આ છે અનાજ, હું નહીં છોકરાને આપું, એવું તમે તો કહી શકો કે ના કહી શકો?
હા સાહેબ, બરાબર.
તો તમે કેમ એટલું બધું ધ્યાન ગંભીરતાથી ના લીધું?
કે સાફ સફાઈ કરાવી દેવાનું, પણ સાફ સફાઈ કેટલી કરાવીએ સાહેબ?
હમ
તો એ કરાવીએ ને તો એની એ જીવાત થઈ જ જાય છે.
કેમ કેન્સલ કરે છે? ખબર નહીં. એટલે પાછું મૂકવાનું કીધું? કોને કીધું તમને? શું છે?
આ સંચાલકોની બેદરકારી છે અને ઘણા ટાઈમથી આ લોકો જીવાતવાળું ખવડાવે છે. ઘણીવાર આ લોકો રજૂઆત પણ મામલતદારમાં કરી છે, પણ કોઈ એનું કોઈ જાગૃત જ નથી થઈ અને કોઈ નિર્ણય જ નથી લેતા. અને આવી રીતે બધું ચાલશે તો ક્યાં લગીને આ વિદ્યાર્થીઓ શું કરશે?
હમ તો કુલ કેટલા વિદ્યાર્થીઓ છે?
એકસો ને પંચાણું.
તમામને આવું જ જોઈએ જમવાનું આપે?
આવું આવું આ જ પોઝિશન ચાલે છે.
નાસ્તો કેવો હાલે?
નાસ્તો તો આપતો જ નથી કોઈ.
હા,
નાસ્તાનો તો અત્યારે કોઈ સ્ટોક જ નથી હાજરમાં અહીંયા.
નાસ્તો આપતા જ નથી?
આ નાસ્તો આપતા જ નથી.
તો નાસ્તો કઈ જાય?
નાસ્તો ઉડી જાય છે વાયા વાયા, બારો બાર વહીવટ જ થઈ જાય છે આ નાસ્તાનો તો.
એવું? હમ
આજે શાનો નાસ્તો હતો ને શું નીકળ્યું અંદર?
આજે સુતર સુકડીનો નાસ્તો હતો, એ સુકડી તો બની જ નથી અને ઉપરથી ધંધેરિયાવાળા રાઈસ ખવડાયો, ખીચડી ખવડાવી.
હમ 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 ખીચડી બનાવેલી તો બધા અંદર જીવાત જ હતી, બધી જીવાત.
હા, ખીચડી શું હતું? જીવાત જીવાત બધા જ.
કોઈ અધિકારી આવ્યા છે?
હમ
અધિકારી મામલતદાર સાહેબનો માણસ આવીને ગયા તો બસ પૂછપરછ કરીને જતા રહ્યા.
હમ હમ કોઈ એક્શન ના લીધું?
કોઈ એક્શન નહીં કે અમે નોટિસ આપીશું એટલું કહીને જતા રહ્યા.
હમ આ વિદ્યાર્થીઓને જે આરોગ્ય સાથે ચેડા થયા છે, કોઈક વિદ્યાર્થીને કોઈક બનાવ બની જાય, બીમાર પડી જાય, તો એનો જવાબદાર કોણ?
એ તો સંચાલક જ થાય ને, બધા સરકારી અધિકારી એના જિમ્મેદાર થાય ને, કારણ કે આવી બેદરકારી અધિકારીઓની જ હોય.